જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આપણે આવ્યા હતા અહીંયા નેદવા માટે. બપોર થઈ ગયા છે, તડકો ફૂલ લાગે છે. આ આપણું જીરું છે. એક પારિયું નેદી નાખ્યું છે અને એક પારિયું નેદવાનું હજી બાકી છે. તો ભાઈ આપણે નેદવા આવ્યા હતા, એમાં આ પાર્ટ છે એ નેદાઈ ગયો છે અને આ પાર્ટ છે ને એ નેદવાનો બાકી છે. અને આ છે આપણું હથિયાર નેદવા માટેનું, બોલે તો ખરપડું. બરાબર, આ ખોબાયું છે, ખોબાયું લઈને હવે આપણે આ ખોબાયું ભરાઈ જાય, એક કેરો નેદી લઈને તો આ ખોબાયું ભરાઈ જાય એવું ખડ છે. અને હવે નેદવાનો છે ધોરિયો. હમણાં તમને બતાવવું જઈને કે કેવું ખડ છે ધોરિયા. ભાઈ આપણે છે ને અડધો બડધો ધોરિયો તો કાલ જ નેદી નાખ્યો તો. બરાબર, જો આ એકદમ ક્લીન થઈ ગયો છે. આ પાડોશીનું ચોરાઈ ગયેલું જીરું, એમાં હવે કંઈક તો ઠીકઠાક થવા માંડ્યું છે. બાકી વચ્ચે અમુક અમુક જગ્યાએ તો હાવ ગરકા જ છે. બરાબર, અડધો ધોરિયો નેદી નાખ્યો તો. અને હવે જો ચાલુ થાય અહીંથી ખડ, ક્વોલિટી વાળું ખડ. જોઈ લે, જો અહીંથી બાકી છે, આ વાં સુધી લીલકાય. બે મિનિટમાં ખૂબ ભરાઈ જાય ને એવું ખડ જાય છે. ફાઇનલી ભાઈ દોઢ કલાકની મહેનત પછી ધોરિયો આખો નેદાઈ ગયો છે, ક્લીન થઈ ગયો છે. અને બહુ થાકી ગયા ભાઈ, આમ પરવેહો પરવેહો થઈ ગયા અહીંયા. હવે છે ને ઘરે જવાનું છે ને ઘરે જઈને જમી લઈ.
તો ભાઈ આપણા ઘરે છે ને એક ઝુંડ આવ્યું છે, પ્રાણીઓનું ઝુંડ. તમે જોવો જઈ કેવું ઝુંડ છે. ઘેટા, નાના નાના બચ્ચા છે. હાલો આપણે એને રમાડવા જવા છે. જો આ ઘેટાના ગોવાર છે ને એ બોર ખાય. હા, આ બાજુ જો ઘેટા ચરે છે. આપણે ખરું હોય ને ખરું એ પેલા આવ્યા છે. આ ઘેટાના બચ્ચા હારીએ નાના નાના. ભાગી ગયું મતલબ એ ભાગી જાય. આ બીજું હે, આ એ ભાગી જાય. જો ભાગી જાય. આપણે આ ગોવારી હે ને આને ફોન દઈ દઈએ, આપણો વીડિયો ઉતારીએ. આપણે હે ને ઘેટાને રમાડીએ ઉપાડે. ક્યાં ગયા બચ્ચા બચ્ચા બચ્ચા? આ ઝીણકું બચ્ચું હે જો. અરે ભલે ભલે લગાડી દે બચ્ચાને. જય.
આ રૂડી ભારી છે હાવ હતા. પોચું પોચું જો કેવું લપાઈને બેસી ગયું. આ ફોરીકડું ફોરીકડું હે આ ઝીણકું લાગે ને, કેવડું છે? કેટલાક દીનું છે? દસ બાર દીનું. આથી ઝીણકા હે કે એ તો હું હે ગાડી પાસે ને સાંયે હુતું લાગે.
ગાડી પાસે હતું.
આ એક ઉડકાવે છે. હું ને બકરો ભાગી જાય આપણાથી, ઓળખતા ના હોય ને એટલે ભાગી જાય. બાકી ગોવાળી હોય ને એનાથી ના બીએ. ને મોટરસાયકલ પાસે ને બીજું નાનકડું હોય ત્યાં જાય આપડા. આ હાવ ઝીણકું બચ્ચું હે, બે દીનું જ છે. ગોવાળી એમ કહે કે બે દીનું જ છે બચ્ચું. એ પૈગું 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 પૈગું. ગયેલે આ ચરે, આની સ્પીડ કેમ હે ખાવાની? એટલે આ હાવ પાસે આવ્યું. ટીનિયા મિનિયા બધા આરામ કરવા બેસી ગયા. આ આ અહીંયા આ ઓલો એક માં બેઠું. ટીનિયા મિનિયા બધા આરામ કરે, વડા બધા ખાવા માંડી પડ્યા. તો ભાઈ આપણે ત્યાં જે ઘેટા ચારા વાળા આવ્યા હતા ને, એને ત્યાં આવે ને ડોક્ટર આવ્યા હે, પશુ ડોક્ટર. એ ઘેટાને વેક્સિન આપે છે, કંઈક કોઈ રોગચાળા માટેનું વેક્સિનેશન હશે ને એ કરે છે. જો અંદર છે ને એ બધાને વેક્સિન આપવાના બાકી છે, અને આ છે ને એને બધાને વેક્સિન અપાઈ ગઈ છે. જેટલા જેટલા વેક્સિન દેતા જાય ને એને બહાર કાઢતા જાય. આને આનું જો કામ થઈ ગયું, આને દેવાઈ ગઈ વેક્સિન. હવે આને દઈએ. આ એટલા બાકી છે, આ બધાને દેવાઈ ગઈ. બધાને વેક્સિન લાગી ગઈ, કેવા ટાટા પડી ગયા, ઊભા થઈ રહ્યા. આ જા ટોરામાં જામ હોય છે. આ લીડર હે, જો આ લીડર બધે જ મોટો હાવજ.
એ પાછળ વેક્સિન નું કામ ચાલુ છે, સટા સટી બોલતી જાય, કાંઈ કાંઈ વેક્સિન નું કામ પતે. આ કેવું વૈસે કરી ગયું? ઓય ઓય, તારે વેક્સિન લેવાની છે? ઓય હાલ હાલ હાલે હાલ, ભાગી ગયો, એ નથી લેવી વેક્સિન. ક્યાં વહી ગયું? જેલે હતાઈ ગયો. ઓય હાલ વેક્સિન લેવા જઈએ, હાલ હાલ. નથી લેવી વેક્સિન. જો આ ભાગી ગયું, જો ઓલો પીરા કાન વાળો. હે હવે નાત બદલાવાની, હવે બકરા સમાજ નો વારો આવ્યો. એટલે ઘેટા સમાજ નો વારો હતો, હવે બકરા નો વારો આવ્યો. અહીંયા અહીંયા તારે કઈ કેવું હોય, કેવો તારો એક્સપિરિયન્સ કેવો હતો ઇન્જેક્શન નો? ઓય બોલતા જોઈએ જોઈએ કેમ કરતબ દેખાડે. દવા પીવી. ખબર અલા બિસ્કિટ નથી. ચાલ ચાલ, બે પગે ઉભું છે ઘોડા નો. વાડી માલિક આવી ગયા. આને મસ્તી હુજે હે હવે. અહીંયા અહીંયા ઓય ઝીણકું છે. હા, ક્યાં તારે કાન નથી? આમ દેખાય કાન નથી યોજા આને. બે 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 પણ.
ચેનલ સબસ્ક્રાઈબ કરો ને મારા વાળા.